આજનો પ્રેરણા સંદેશ ભાગ 53. આ દુનિયામાં ફેલાતો કોઈ પણ રોગચાળો હોય કે કુદરતી આપત્તિ હોય, તેનાથી માણસ દુઃખી જરૂર થાય છે, પરંતુ અમુક સમય બાદ જનજીવન પૂર્વવત બની જતું હોય છે અને માણસ પાછો સુખી થઈ જતો હોય છે. પણ રોગચાળો કે કુદરતી આપત્તિ કરતાં પણ વધુ હાનિકારક બે તત્વો છે, જે માણસની આખી જિંદગી સુખી થવા દેતા નથી, અને તે છે અહમ અને મમત્વ, હું અને મારું. આ વાતને એક સત્ય ઘટના દ્વારા સમજીએ. ભારતના ઇતિહાસમાં વલભીપુરની સંસ્કૃતિની વાતો લખેલી છે. વલભી વિદ્યાપીઠ પણ તક્ષશિલા વિદ્યાપીઠની જેમ જ પ્રસિદ્ધ હતી. તે સમયે ત્યાં એટલી બધી જાહોજલાલી હતી કે લોકોના ઘરના વાસણો તો સોનાના હતા, પણ દરવાજાની બારસાખ પર લટકતા તોરણો પણ હીરા માણેકના હતા. તે સમયે શાલિદિત્ય નામના રાજા રાજ્ય કરતા હતા. તેમનો એક નાનપણનો મિત્ર હતો, જેનું નામ હતું કાકુ શેઠ. કાકુ શેઠ બહુ જ ધનવાન હતા. રાજા સાથે સંબંધો ખૂબ જ સારા હતા. બંનેને ત્યાં એક એક દીકરી હતી. નાનપણથી તે બંને પણ બેનપણીઓ હતી. બંને કિશોરી અવસ્થાની થઈ તે સમયે એકવાર રાજા શાલિદિત્યની દીકરી કાકુ શેઠના ઘરે પોતાની બેનપણીને મળવા ગઈ. એ વખતે કાકુની દીકરી હીરા જડિત સોનાની કાસકીથી પોતાના વાળ ઓળતી હતી. રાજાની દીકરીને એ કાસકી ગમી ગઈ અને તેણે તેની માંગણી કરી. કાકુની દીકરી કહે, આ તો મારી કાસકી છે, હું તને નહીં આપું. રાજાની દીકરી કહે, અરે મિત્રતાના નામે આપી દે. છતાં કાકુની દીકરીએ ના પાડી. તેથી રાજાની દીકરી કહે, હું તો રાજાની દીકરી છું, તને આદેશ કરું છું, તારે આપવી જ પડશે. છતાં કાકુની દીકરીએ કાસકી ન જ આપી. તેથી રાજાની દીકરી રિસાઈને ઘરે ગઈ અને રડતા રડતા પિતાને વાત કરી. રાજાએ કહ્યું, અરે બેટા, રડીશ નહીં, કાકુ મારો મિત્ર છે, હું હમણાં મંગાવી આપું છું. રાજાએ સિપાહીઓ મોકલ્યા, પણ કાકુએ કાસકી આપવાની ના પાડી. રાજા પોતે લેવા આવ્યા, છતાં કાકુએ કાસકી ના આપી. તેથી રાજાએ પોતાની સત્તાની રૂએ તે કાસકી છીનવી લીધી. કાકુ શેઠને ક્રોધ આવ્યો. તે સિંધ પ્રદેશમાં ગયો. ત્યાંના બાદશાહને જઈને વલભીપુરની જાહોજલાલીની વાત કરી અને લૂંટવા માટે આમંત્રણ આપ્યું. સિંધનો નવાબ મોટું સૈન્ય લઈને વલભીપુર ઉપર ત્રાટક્યો. રાજાને મારી નાખ્યો, પ્રજાને મારી નાખી, કાકુને પણ મારી નાખ્યો. આખી વલભીપુરની નગરીને લૂંટીને તહસ નહસ કરીને જતો રહ્યો. હવે કારણ આપી સમજાવો, વલભીપુરની મહાન સંસ્કૃતિ કેમ નાશ પામી? કાસકીને લીધે કે પછી રાજા અને કાકુના અહમ મમત્વને લીધે?
એ બંને જણા નવી કાસ્કી બનાવી શક્યા હોત, પણ અહમ કે હું તારું કેમ માનું અને મમત્વ કે આ વસ્તુ મારી છે તે બીજો કેમ લઈ જાય? કોઈ પણ દેશમાં, સમાજમાં કે ઘરમાં યુદ્ધો, ઝઘડાઓ થાય છે તેનું મૂળ કારણ તપાસશો તો જાણવા મળશે કે હું અને મારું જ હોય છે. તેથી જ ભક્ત કવિ નરસિંહ મહેતા લખે છે, સમરને શ્રીહરિ મેલ મમતા પરી, જોને વિચારીને રૂપ તારું. તું અલ્યા કોણ અને કોને વળગી રહ્યો, વગર સમજે કહે મારું મારું. Who we really are, which thing belongs to us? આપણે ખરેખર કોણ છીએ? આ દુનિયામાં આપણું શું છે? છતાંય માણસની આખી જિંદગી હું અને મારું એમાં જ ખલાસ થઈ જતી હોય છે. એકવાર એક સંત મહાત્મા રામાયણની કથા કરતા હતા. તેમાં રામ અને ભરતનું મિલન થયું તેનું ખૂબ સુંદર વર્ણન કર્યું. રામ અને ભરતના પરસ્પરના પ્રેમની વાત કરતાં કરતાં મહાત્માની આંખમાં આંસુ આવી ગયા. શ્રોતાઓની આંખોમાં પણ આંસુ હતા. પહેલી જ લાઇનમાં બેઠેલા એક ભાઈ પણ રડતા હતા. કથા પૂરી થઈ. બધા સંત મહાત્માને પગે લાગીને આશીર્વાદ લેવા આવ્યા. પેલા ભાઈ પણ આવ્યા ને કહે, મહાત્માજી, મને આશીર્વાદ આપો, મારું કામ થઈ જાય. સંત મહાત્માએ પૂછ્યું, કયું કામ? પેલા ભાઈ કહે, મિલકત બાબતે મેં મારા ભાઈ સામે કેસ કર્યો છે. આજે તેની કોર્ટમાં તારીખ છે. તે કેસમાં હું જીતી જાઉં એવા આશીર્વાદ આપો. ત્યારે સંત મહાત્માની આંખો ભીની થઈ ગઈ અને તુલસીદાસજીની ચોપાઈ યાદ આવી ગઈ, મેં અરુ મોર તૌર તે માયા. હું, મારું, તારું આજ તો માયા છે. આજે મોટા ભાગના કુટુંબોમાં ઝઘડાઓ થાય છે, સંબંધો તૂટે છે, તેનું મૂળ કારણ પણ અહમ મમત્વ જ હોય છે. જ્યારે મકાન મિલકતના ભાગલા પડે ત્યારે હું અને મારું આ વિચારધારાને લીધે જ માણસ કોર્ટ કચેરી સુધી પહોંચી જાય છે અને ક્યારેક તો એકબીજાને મારવાના પ્રયાસો પણ થાય છે. એવા મનુષ્યો માટે કવિ દલપતરામ લખે છે, પ્રીતિ તજે તુચ્છ પદાર્થ માટે કે સંપ તોડે અભિમાન સાટે, તો જાણવો તે જન બુદ્ધિહીન, વેઠે પછી કષ્ટ મહાકઠિન. માટે જ ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા અંત્યના 39માં કહે છે કે ભગવાન પાસે એમ માંગવું જે અહમ મમત્વ રૂપી માયા થકી રક્ષા કરજો અને એ માયાને તર્યા હોય એવા જે સાધુ તેનો સંગ થજો. જેઓ અહમ મમત્વથી પર હોય એવા સત્પુરુષના સત્સંગથી જ અહમ મમત્વ ટળે છે. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર APJ Abdul કલામે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ઉપર પુસ્તક લખેલું, Transcendence: My Spiritual Journey with Pramukh Swami Maharaj. આ પુસ્તકને જોઈને એમના કેટલાક મિત્રોએ પ્રશ્ન પૂછેલો કે why have you written this book on Pramukh Swami Maharaj? ત્યારે તેઓએ જવાબ આપેલો, because Pramukh Swami Maharaj has removed my mind and my I. પ્રમુખ સ્વામી મહારાજે મને અહમ મમત્વથી મુક્ત કરી દીધો છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સત્સંગથી આવા અનેક ભક્તો અહમ મમત્વથી પર થયા હતા અને આજે પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંગે અનેક ભક્તો અહમ મમત્વરૂપી માયાથી મુક્ત બની રહ્યા છે. તો એવા સત્પુરુષનો સત્સંગ કરીને હું અને મારું છોડીને આપણે પણ સારું અને સાચું જીવન જીવીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.